તું જ મારા બેન ને મેસેજ ને ના એ મને મેસેજ કરે હું ખાલી રિપ્લાય આપું મારી બેન ફિઝિયોલોજી ભણે તું શું કરે જેટલા તે જોયા ને હોય ને એટલો થી ખર્ચો કરે કેટલો ખર્ચો કરે ખબર હતો ને આ તો મારી વાત ખર્ચો કરે મન તો ખબર જ હોય ને છોડી દેજો સીધા મારા ગજ નહીં વાગે તમારા હવે તમને બેને હારે જોય ને તો ટાંગા ભાંગી જઈશ કેમ તમને તમારા ટાંગા વાલા નથી એ ગોણ કોઈ જાય દાદા કોઈ જાય આવે ભઈ ની રીંગ અત્યારે મારી બેન જોડે કયો મોબાઈલ ખબર હતો ને 17 પ્રો મેક્સ અને એની પેલા કયો મોબાઈલ હતો ખબર હતો ને આજે તો ને ફોર્ટીન પ્રો મેક્સ વન ટીબી મને ગિફ્ટ લીધો નથી ફોન હાલો હાલો ખરે હાલો